પામી છે. શહેરના અનેક વિસ્તારોમાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં નહીં મળતા પાણીનો કકળાટ ઉઠવા પામ્યો છે, જેને લઈને શહેરની મહિલાઓ નગરપાલિકા પહોંચી હતી અને પાણી આપોના નારા લગાવી ભારે નારાજગી દર્શાવી હતી. શહેરના માધવનગર સોસાયટીની મહિલાઓ પાલિકા પહોંચી ત્યારે ભારે હોબાળો મચાવ્યો અને પાણીની માંગણી કરી. Patan શહેરમાં અનેક વિસ્તારોમાં પીવાનું પાણી નથી મળી રહ્યું, જેને લઈને લોકો ન છૂટકે ટેન્કરથી પાણી મંગાવવાની ફરજ પડી રહી છે. શહેરમાં આવેલ બાવીસ સોસાયટી, પાર્થ રેસિડેન્સી, સિદ્ધેશ્વરી સહિતની 10થી વધુ સોસાયટીમાં પણ પીવાના પાણીને લઈને બુમરાળ ઉઠી ગઈ છે. જોકે નગરપાલિકા શહેરીજનો પાસેથી બમણા વેરા વસૂલવા છતાં પાયાની સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યા, ત્યારે આખરે મહિલાઓએ ચીફ ઓફિસરની ચેમ્બર આગળ બેસીને ભારે સૂત્રોચ્ચાર કરીને નારાજગી દર્શાવી હતી.
પાણી નહીં આવતું 2 મહિનાથી. અમારે વોટ લેવા આવ્યા ત્યારે કે અમે કીધું કે બેન, પાણી આવવું જોઈએ, તો કે પાણી આવશે તમારે, કે કાલ નવી પાઇપ નાખેલ છું, તો હજી નવી પાઇપ અમને નાખેલી નથી. બોલો, શું કરવાનું?
વિસ્તારમાં રહીએ છીએ, વોર્ડ નંબર 11, માધવનગર, અને કેટલા 20 વર્ષથી આનો પ્રોબ્લેમ છે. 15 મિનિટ ખાલી પાણી છોડે છે, એમથી વધારે કોઈ દિવસ પાણી આપતા નથી અને સોલ્યુશન પણ આપતા નથી.
સરકારી કચેરીમાં ભ્રષ્ટાચારનો સડો કેટલો પ્રસરી ગયો છે તેને ઉજાગર કરતી ઘટના બનાસકાંઠાથી સામે આવી. બનાસકાંઠા ઉત્તર Gujarat વીજ કંપનીના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરીને ખેડૂતોને પજવી